ગુજરાત સરકારની ગ્રીન પોલિસી અંતર્ગત શરૂ કરેલ ગુજરાતની પ્રથમ મેડિકલ કોલેજ અને ઉત્તર ગુજરાતમાં પોસ્ટ ગ્રેજ્યુએટ મેડિકલ પ્રોગ્રામ પ્રદાન કરનાર નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરના ની પ્રથમ બેચના વિદ્યાર્થીઓનો ગ્રેજ્યુએશન સેરેમની અને પીજી મેડિકલ વિદ્યાર્થીઓ માટે સ્વાગત સમારોહ યોજાયો સ્ટોરી રિપોર્ટ બાય મયુર પંડ્યા મહેસાણા આજે સાકરજન પટેલ યુનિવર્સિટી માટે ખૂબ જ ગૌરવનો દિવસ છે કારણ કે આજે સૌપ્રથમ અમારા પ્રેરણા સ્ત્રોત અને અમારા અધ્યસ્થાપક સાકરચંદ દાદાની એકસો સોળમી જન્મ જયંતિનો અવસર હતો સાથે સાથે સંયોગ અને ભગવાનના આશીર્વાદ સાથે ગુજરાતની સર્વપ્રથમ ગુજરાત સરકાર દ્વારા ગ્રીનફીલ્ડ પ્રોજેક્ટની અંદર મંજૂર થયેલી મેડિકલ કોલેજ નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરની પહેલી બેચ આજે ગ્રેજ્યુએશન પૂરું કરી અને એ છોકરાઓ ગ્રેજ્યુએટ થયા છે આજે એકસો ને સુડતાલીસ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી છે અને સાથે સાથે નોર્થ ગુજરાતમાં સૌ પ્રથમવાર ઉચ્ચતર મેડિકલ કોર્સ એટલે કે પીજી કોર્સ એમડી અને એમએસ એસ કરવા માટેના વિદ્યાર્થીઓમાં સત્તર વિદ્યાર્થીઓએ સર્વપ્રથમ નોર્થ ગુજરાતની અંદર એડમિશન લીધું છે આનો શ્રેય પણ નૂતન મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટરને મળ્યો છે એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓને ગ્રેજ્યુએશન સેરેમની અને સત્તર વિદ્યાર્થીઓનો ઇન્ડક્શન એટલે કે વેલકમ સેરેમનીનો કાર્યક્રમ આ ત્રિવેણી સંગમ કાર્યક્રમ આજે યોજાયો હતો આજના કાર્યક્રમની અંદર મુખ્ય અતિથિ તરીકે આપણા સૌના આદરણીય માનનીય ભૂપેન્દ્રજી પંડ્યાજી હાજર રહ્યા હતા અને તેમણે વિદ્યાર્થીઓને પોતાના જીવનની અંદર કેરેક્ટર એથિક્સ અને સમાજ સેવા સાથે એક સફળ ડોક્ટર તરીકે કઈ રીતે પોતાનું જીવન વ્યતીત કરવું જોઈએ એ માટે ખૂબ જ સારા આશીર્વાદ પાઠવ્યા છે આજે અમારા એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓના વાલીઓ કે જેમને સેક્રેટરી પટેલ યુનિવર્સિટી ઉપર વિશ્વાસ મૂકી પોતાના દીકરાનું અને એડમિશન એ નૂતન મેડિકલ કોલેજમાં લીધેલું હતું આજે તેમના પણ સપના પૂરા થયા છે અને આજે તેમના ચહેરા જોઈ અમને પણ એક અહેસાસ થાય છે કે અમે એક પુણ્યનું કામ કર્યું છે અને એનો દીકરીઓએ પોતાની ઇન્ટર્નશીપ કરી છે હું આપના માધ્યમથી તમામ વિદ્યાર્થીઓને એમના વાલીઓને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન વ્યક્ત કરું છું અને જે વિદ્યાર્થીઓ આજે ડોક્ટર તરીકે ડિગ્રી મેળવી છે તેઓને પણ તેમના જીવનની અંદર ખૂબ જ સફળતા મળે એ માટે શુભકામનાઓ પાઠવું છું અને જે વિદ્યાર્થીઓએ સત્તર વિદ્યાર્થીઓએ પીજી કોર્સની અંદર નૂતન મેડિકલ કોલેજમાં એડમિશન લીધું છે તેમને પણ હું સાકરચંદ પટેલ યુનિવર્સિટીમાં હાર્દિક સ્વાગત કરું છું અને તેઓ પણ ફર્સ્ટ પાયોનિયર બેચ તરીકે પીજીના પાયોનિયર બેચ તરીકે આજે જોડાયા છે અને તેમના પણ વાલીઓએ એમના ઉજ્વળ ભવિષ્ય માટે સાકરજન પટેલ યુનિવર્સિટી ઉપર ભરોસો મૂક્યો છે તેમનો ભરોસો કાયમ રહે અને તેમના વિદ્યાર્થીઓ પણ ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરી અને સફળ doctor તરીકે પોતાના જીવનની અંદર અને આપણા રાજ્ય માટે મદદરૂપ થાય એવી આશા સાથે તેમને પણ આજે સ્વાગત કરતા આનંદની લાગણી અનુભવ આજના શુભ દિને હું ખાસ ગુજરાત સરકારનો આભાર માનું છું કારણ કે ગુજરાત સરકારે બે હજાર સત્તરમાં જયારે green field અને પ્રોજેક્ટ અમલમાં મૂક્યો ત્યારે સર્વપ્રથમ નૂતન સર્વ વિદ્યાલય કોલેજ મંડળને ગ્રેજ્યુએટ પ્રોજેક્ટ અંતર્ગત મેડિકલ કોલેજ શરૂ કરવાની મંજૂરી આપી અને આજે એના ફળ સ્વરૂપે એકસો ને સુડતાલીસ ડોક્ટરની પહેલી બેચ પાસ આઉટ થઈ અને પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે ડોક્ટર તરીકે આગળ વધવાના છે અને સાથે સાથે આ ડોક્ટરો એ ગુજરાત રાજ્યના સર્વાંગી વિકાસ માટે અને ખાસ કરીને મેડિકલ સેવાઓમાં પોતાનું યોગદાન આપવા માટે જ્યારે ડોક્ટર બન્યા છે ત્યારે ગુજરાત સરકારની આ ગ્રીનફિલ્ડ પોલિસીને પણ એક સારું પરિણામ મળ્યું છે એ બદલ હું ગુજરાત સરકારનો આભારી છું અને આપણા વિઝનરી પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેમના વિઝનથી દરેક જિલ્લાની અંદર ઓછામાં ઓછી એક મેડિકલ કોલેજ હોવી જોઈએ અને ગ્રીનફિલ્ડ અને બ્રાઉનફિલ્ડ પ્રોજેક્ટ દ્વારા નંબર ઓફ મેડિકલ કોલેજ ગુજરાતમાં સ્થાપિત થઈ છે અને એના કારણથી આજે જે ડોક્ટરોની અછત રિમોટ એરિયામાં એટલે ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં જે ઉદ્ભવી રહી છે તેમાં આ ડોક્ટર્સ બહાર આવી અને પોતે ગામડાઓ સુધી પહોંચશે અને ગામડાઓના નાગરિકોને ઘર આંગણે સારી મેડિકલની સેવાઓ પૂરી થાય એના માટેનું આ એક સુંદર પરિણામ આપણને મળ્યું છે અને આજે સંજોગે સાકરચંદ દાદાની એકસો સોળમી જયંતી છે કારણ કે સાકરચંદ દાદા ઈચ્છા હતા કે દરેક નાગરિકને સારી હેલ્થકેર સુવિધાઓ અને સારું શિક્ષણ એ ઘર આંગણે મળે અને એફોર્ડેબલ રીતે એટલે કે પોસાય તેવા ભાવે દીકરા દીકરીઓને દીકરીઓ કરી એમણે શરૂઆત કરી હતી અને આજે એમના પગલે આગળ વધીને સાકરચંદ પટેલ યુનિવર્સિટી પણ સમાજ ઉપયોગી આ કામ કરી રહી છે જયારે આપણે મહેનત કરતા હોઈએ અને એ મહેનત નું ફળ એ દરેક દીકરા દીકરીઓ વિદ્યાર્થી વિદ્યાર્થીને મળે એના માટે દરેક માતા પિતા પોતે ઈચ્છા રાખતા હોય છે આજે આ સેરેમની અંદર અમારા વિદ્યાર્થીઓના માતા પિતાએ પણ પોતાના પ્રતિભાવ આપ્યા અને તેમના દીકરા દીકરીઓ માટે અહીંયા ઉચ્ચ શિક્ષણની સાથે સાથે હોસ્ટેલની સગવડ તેમના સંસ્કારોનું સિંચન અને તેમની સુરક્ષા આ તમામ રીતે સાકરજન પટેલ યુનિવર્સિટી એ તમામ પ્રકારે ધ્યાન રાખી રહી છે અને એમનો જ્યારે એન્ડોર્સમેન્ટ એટલે કે એની જ્યારે વાલીઓ દ્વારા સરાહના થતી હોય ત્યારે અમને અચૂક આનંદ થતો હોય છે અને આવી સરાહનાના કારણે ભવિષ્યમાં પણ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને સારામાં સારા સર્વાંગી વિકાસ માટે અમે કામ કરવા માટે પણ પ્રેરણા અમને મળતી રહે છે વિષ્ણનગરની સાંકળચંદ યુનિવર્સિટી એ કેવળ ગુજરાત નહીં પણ સમગ્ર ભારતનું એક અત્યંત મહત્વનું શૈક્ષણિક સંસ્થા બની રહી છે આજે યુનિવર્સિટીના ઇતિહાસમાં એક સુંદર પ્રકરણ ઉમેરાયું મેડિકલ કોલેજ શરૂ થઈ એનો પહેલો બેન્ચ આજે એકસો સુડતાલીસ સ્ટુડન્ટ એમબીબીએસની ડિગ્રી લઈને બહાર નીકળ્યા સાથે સત્તર સ્ટુડન્ટ પોસ્ટ ગ્રેજ્યુએશન માટે પણ ઇન્ડેક્ટ થયા અને આદરણીય સાકરચંદ દાદાનો આજે એકસો સોળમો જન્મજયંતિ અને એ નિમિત્તે જ્યારે આ કાર્યક્રમ થયો સ્વજનો ગુજરાતના વતની તરીકે વિશેષ કરીને ઉત્તર ગુજરાતના વતની તરીકે મને આ કાર્યક્રમમાં સહભાગી થવાનો અને પ્રમાણે થયો કે આટલા બધા વિદ્યાર્થીઓ એમના ચહેરા પરની જે ચમક જોઈ અને કાર્યક્રમ પૂરો થયા પછી પેરેન્ટ્સ એ જે યુનિવર્સિટી માટે હોસ્ટેલ માટે એમાં સંસ્કારો માટે જે રીતનું આ યંગ સ્ટુડન્ટ્સનું ધ્યાન રખાઈ રહ્યું છે ભોજન થી માંડીને દીકરા દીકરીઓની સુરક્ષા એમના શિક્ષણ એની ઓવરઓલ કેળવણી માટે અને ઘડતર માટેનું એ જ્યારે વિદ્યાર્થીઓ પાસેથી વિદ્યાર્થીઓના પેરેન્ટ્સ પાસેથી આવે ત્યારે કેટલી મહત્વની વાત બને છે આપણને સૌને અત્યંત આનંદ થવો જોઈએ કે ગુજરાતની ધરતી પર આવું એક અદભુત શૈક્ષણિક સંસ્થાન ધીરે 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 વિકસિત થતું એક વટવૃક્ષ બનીને ભૂ છે અને સમાજના દરેક વર્ગના લોકો દરેક જ્ઞાતિ દરેક ધર્મના લોકો એમાં લાભ લઈ રહ્યા છે એ પણ જોયું કે વિશેષ કરીને આપણી દીકરીઓ જે વિમેન પાવર એમ્પાવરમેન્ટ ઓફ વિમેન એ સરકારની યોજના છે એટલી બધી દીકરીઓ રેન્ક હોલ્ડર્સ હતી એ પણ દીકરીઓ હતી આ બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન અને આ સમગ્ર કાર્ય જેમની પ્રેરણા જેમના માર્ગદર્શન હેઠળ થઈ રહ્યું છે એ મારા આત્મીય પ્રકાશભાઈ પટેલ જે સતત ડેડિકેટ છે પહેલાં તો સાંભળ્યું હતું પણ આજે વિદ્યાર્થીઓ પાસે સાંભળ્યું કે પ્રકાશ સર કેટલી ઇન્વોલ્વ થઈને ડેડિકેશન સાથે એમના જીવનના વિકાસ માટે પ્રયત્ન કરી રહ્યા છે હોસ્ટેલમાં કોલેજમાં પ્રકાશભાઈનો પર્સનલ ફોન નંબર લખ્યો હોય કે કોઈ પણ વિદ્યાર્થી કે વિદ્યાર્થીને જરૂર પડે તો એ ગમે ત્યારે ટ્વેન્ટી ફોર ફોર પ્રકાશભાઈનો સંપર્ક કરી શકે એ વાત કહી દઉં સંપર્ક કરવાની જરૂર પડી નથી કારણ કે એટલી સુંદર સિસ્ટમ સરસ રીતે ચાલી રહી છે તો આ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાકરચંદ પટેલ યુનિવર્સિટીને મારા અંતરના આશીર્વાદ આ શિક્ષણ સંસ્થા ખૂબ આગળ વધે

અને અહીંયાના ફેકલ્ટીઝ બહુ સરસ છે અને બહુ જ પ્રોત્સાહન આપે છે કે તમે એક સારા ડોક્ટર બનો અને દેશની સેવા કરો અને લોકોની હેલ્પ કરો એના માટે મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઈવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે